નાની છું પણ કામની છું, હાથમાં આવું તો ખૂંચી જાઉં, કપડાથી મારો સંબંધ ઊંડો, સિલાઈ કરવાના કામમાં આવું. બતાવો કોણ છું હું? આનો જવાબ છે સોય. રાતમાં રહું છું પણ દિવસમાં રહેતો નથી. દીવો કરો તો દીવાની નીચે સંતાઈ જાઉં છું, પણ દીવાની ઉપર રહેતો નથી. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે અંધારું. મોટી મોટી આંખો મારી, નાક જાણે નાનું બૂચ, કૂતરો જઈને દાબી દઉં પૂંછ. બતાવો કોણ છું હું? આનો જવાબ છે બિલાડી. મુઠ્ઠી જેવડો ચોકીદાર, સાચવે ઘર અને મકાન, પણ ના માગતો ક્યારે વેતન. બતાવો શું? આનો જવાબ છે તાળું. કાગડામાં છું પણ હંસમાં નથી, ગાય ભેંસમાં છું પણ ઊંટમાં નથી. બતાવો કોણ છું હું? આનો જવાબ છે કાળો રંગ. ચાર ભાઈ એક સાથે ઊભા, માથા પર ટોપી લઈને ઊભા. બતાવો શું? આનો જવાબ છે ટેબલ. પૃથ્વીનો છેડો હું, હાસ કરીને બેસે સૌ, સૌને વહાલું લાગુ હું. બોલો મિત્રો, કોણ હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે ઘર. વીસ જણાના માથા કાપ્યા તોય ન તો લોહી નીકળ્યું અને ન તો ખૂન. બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે નખ. લાલ રંગની બિંદી છું, ગોળ ગોળ મારી સુરત. કાચું ખાઓ કે પાકું, હું છું તંદુરસ્તીની મૂરત. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ટામેટું. ન તો મને દાંત છે, ન તો મને મોઢું. નવો નવો સજાવી લો તો પણ બટકું ભરી લઉં છાનું માનું. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચંપલ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.